आरोनाम परमानंद मारमंदबाई मुंबई शर्मा मेरा पिताजी का नाम एकेशन में इंजीनियरिंग कर से अत्यारे बड़ा कौन आइडियल इवेंट कंपनी मार ऐसा कॉम्पनी क्रम नंबर दस वन कर अमित कुमार रामरबाई क्रम नंबर वन कर अमित कुमार रामरबाई से जाइडर लाइफ साय संधराम में जॉब करते हो और एपीजी मार बनते हैं

સમાજમાં બહુ પ્રસિદ્ધિ ના મળી હોય એટલે થતા નથી મેરેજ તો આ એક સમૂહનો બધાને ભેગા કરી અને એકબીજાનો પરિચય કેળવે અને જલ્દી એમના લગ્ન થાય એ એક શુભે અમારી હેતુ છે ઉદ્ઘાટન પ્રસંગે ચકલાસી ના ગાદીપતિ શ્રી રામ સ્વરૂપ દાસજી અત્રે પધાર્યા હતા એમના હસ્તે ઉદ્ઘાટન કર્યા બાદ સમારંભના પ્રમુખ તરીકે રંજનબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને બધા કરી અને અને આપ્યા ત્યારબાદ પ્રોગ્રામ અમે ચાલુ કર્યા છે એમાં મુખ્યત્તર ના છે પણ બરોડા અમદાવાદ અને સમગ્ર ગુજરાતના ઘણા બધા યુવક યુવતી અત્રે વધારેલા છે